હેલો યુટ્યુબ, નમસ્કાર, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મિત્રો? તો ફરી એકવાર સ્વાગત છે તમારું બધા એક ન્યૂ વ્લોગની અંદર. તો મિત્રો, આજે કારખાનાથી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે આજે જવાનું છે જાંબુડા. આખો સ્ટાફ જાય છે અને ઘણા બધા મિત્રો તો વૈયા ગયેલા છે, અંદર કોઈ છે નહીં, કારણ કે 4થી 5 કારીગર છે. તો જવાનું છે જાંબુડાના છે, પાટ ઉત્સવનું આયોજન કરેલું છે. તો કઈ રીતનું આયોજન છે, કઈ રીતનું ડેકોરેશન છે એ હું તમને બતાવીશ, તો વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો. અને કારખાનામાં જો અત્યારે કોઈ છે નહીં, કારણ કે બધા વૈયા ગયેલા છે જાંબુડા, 2-4 જણા છે ખાલી અમે. તો જવાનું છે જાંબુડા અને તમને પણ બતાવીશ, તો કન્ટિન્યુ રહેજો. અને ચેનલને નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો. જય માતા. फैमिली है हमारे सेठ है, ये नहीं आ रहे हैं क्योंकि उसको डायमंड घिसना है ना, इसलिए आज नहीं आ रहे हैं हमारे साथ। देखिए घिस रहे हैं, पहला आठ पेड़ काट रहे हैं क्योंकि कोई कारीगर नहीं है ना, इसलिए आज वो नहीं आ रहे हैं। वो डायमंड घिस रहे हैं। हम लोग जाएंगे, ऐसा सारे पीछे ये सारे तैयार हो गए हैं, अभी हम जाने वाले हैं જાંબુડા. હાલો, તો બધા થઈ ગયા છે રેડી અને હવે જઈ છીએ જાંબુડા. ભાઈ જો ગાડી, આમ જો સાયકલ હાકે, સાયકલ લઈને તારે આવવાનું છે, સાયકલ લઈને આવવાનું છે. આ ભાઈ જો સાયકલ લઈને આવવાનું છે જાંબુડા. મને બેહાડી કે વાહે? હું છોકરો, તું મોટો. મેં પણ તું એની ગાડીમાં બેસી જા. હા, એ ભાઈની ગાડીમાં તું બેસી જા. અમે આ ગાડી લઈ લઈએ, બે ગાડી લઈને અમે આ લઈ લઈએ. ઓલો જો, ઓલો જો, નાના છોકરા, નાના છોકરાની સાયકલ તો રહેવા દેલા. જો આ કે
અરે વજન કમ ખાઈને ખમી જાય. મારા પગે દે આમ તો આમાં.
નાના બાળકોની સાયકલ કે આમ જુઓ તમે, જોઈ લ્યો. ફાઇનલી જાંબુડા પહોંચી ગયા છે. જવો અહીંયા હવનનું કામકાજ શરૂ છે અંદર અને ઘણું બધું પબ્લિક બી છે. તો આવો હું તમને બતાવું કે કઈ રીતનું બધું આયોજન છે એ બતાવું તમને. તો આ જોવા બધા ભાઈ વાલે જાય છે અને હું પણ જઈ રહ્યો છું, જોઈ શકો છો તમે. અને અહીંયા પ્રસાદીનું કામ બી શરૂ થઈ ગયેલું છે, તમે જુઓ. આવો હું તો તમને હવનની અંદર બતાવું કઈ રીતનું છે બધું.
તો ફેમિલી જો અહીંયા પહોંચી ગયા છે અને અહીંયા છે ને હવનનું કામકાજ બધું ચાલુ જ છે, હવન ચાલુ જ છે, તમે જોઈ શકો છો. તમને બતાવું છું, હાલો તો હવન બતાવું તમને રામાપીરના દર્શન કરાવું છું મિત્રો.
અને
હાલો કન્ટિન્યુ રહેજો. અહીં જો પાછળ હવન ચાલુ છે અને અમે જઈએ છીએ ત્યારે દર્શન કરવા માટે.
ભાઈ સોપડી જલ્દી.
જુઓ તમે, તો આવો હું તમને બી દર્શન કરાવું કન્ટિન્યુ રહેજો. આ ભાઈ તો સરી ગયા છે માથે.
51 રૂપિયા મનસુખભાઈ માધાભાઈ ચૌહાણ એમના તરફથી આવશે.
દર્શન કરી લીધા છે. આ બે ભાઈ જુઓ દર્શન કરે છે પાછળની સાઈડમાં, અને હવે અમે જઈએ છીએ પ્રસાદી લેવા માટે.
100 રૂપિયા અશોકભાઈ ભવાનભાઈ ચૌહાણ એમના તરફથી આવશે.
તો હાલો કન્ટિન્યુ.
501 રૂપિયો હિંમતભાઈ જાદવ એમના તરફથી આવશે.
ફેમિલી જો પાછળની સાઈડમાં છે ને પ્રસાદીનું કામ બધું ચાલુ જ છે અને અમે પણ જઈ રહ્યા છીએ હવે પ્રસાદી લેવા માટે.
200 રૂપિયા દક્ષ ગોપાલભાઈ જાદવ ગામ સોના એમના તરફથી આવશે.
તો આ ભાઈ જો પૈસા લખાવે છે અહીંયા.
100 રૂપિયા ચક્કુરભાઈ ભીખાભાઈ સરવૈયા એમના તરફથી આવશે.
આ ભાઈ જો હાથ ધોઈને વી આવ્યા છે.
100 રૂપિયા સોતાભાઈ ભીખાભાઈ સરવૈયા એમના તરફથી આવશે.
હાલો કન્ટિન્યુ રહેજો. તે હવે જઈએ છીએ પ્રસાદી લેવા માટે.
505 રૂપિયા ભૂપતભાઈ સાદુલભાઈ મકવાણા એમના તરફથી આવશે.
જોઈ શકો છો પબ્લિક બી ઘણી બધી સંખ્યામાં છે અહીંયા.
501 રૂપિયો અમરસિંહભાઈ દેવુભાઈ ગોહિલ એમના તરફથી આવશે. 222 રૂપિયા જદાભાઈ ભીખાભાઈ મકવાણા એમના તરફથી આવશે. 200 રૂપિયા લાલજીભાઈ બાબુભાઈ મકવાણા એમના તરફથી.
તો ફેમિલી જો પ્રસાદી લઈ લીધી છે ને ભાઈ જો અહીંયા જમવાનું શરૂઆત કરી દીધી છે.
બહેનો બાળકો એમની સાથે હોય. આ બાજુ જે રસોડા બાજુ કાઉન્ટર છે ત્યાં ભાઈઓ થોડા નજીક નજીક બેસી જાય એટલે બહેનોનું કાઉન્ટર ચાલુ થઈ જાય.
તો હાલો પેલા પ્રસાદી લઈ લઉં અને પછી મળીએ સીધા બ્લોગની અંદર. પેલા પ્રસાદી લઈ લઉં. મેં તો પ્રસાદી લઈ લીધી છે ને હજી જો આ ભાઈઓ છે ને હજી પ્રસાદી લે. આમ જોવો તમે, આ બધા ભાઈઓ જોવો, મેં પક્કા અભયભાઈ જો આ ભાઈ જો હજી મને સાય લેવા મોકલે તો મોકલો, પછી દાળ લેવા મોકલો. હજી જુઓ આ ભાઈ વધારે સેવા કરાવે. પેલા સાય લઈ દીધી, પાછો કે ડાળ લઈ દીધી. તમે જો પ્રસાદી લઈ લીધી છે ને હજી પાછળની સાઈડમાં હજી પ્રસાદીનું કામકાજ બધું એવું ચાલુ છે ને હવે અમે જઈએ છીએ ઘરે, કારખાને જવાનું છે ને હવે જઈએ છીએ ઘરે. તો કાંઈ વાંધો નહીં. જો આ કંઈક મજાક કરે મારી, હવે ઘર ભેગી ના થઈ જાય. જો આ બે મસ્તી જ કરતા હોય મારી. હું બ્લોગિંગ કરું કે નહીં એટલે એ મસ્તી કર્યા જ કરે. આગળ જોજો કંઈક બોલ છે, જો હું બોલ તો ખરો કંઈક. હવે ફેમિલી જાંબુડાથી તો અહીંયા પહોંચી ગયા છે ને અહીંયા જો રસના સીજોડા રસ પીવા ઊભા રહી ગયા છે ને આ ભાઈઓ જો બધા બેસી ગયા અહીંયા રસ પીવા માટે. તો હવે રસ પી લઈને પછી મળીએ સીધા બ્લોગની અંદર. આ ભાઈ જો રસ કાઢવા માંડ્યા ખુદ, ઓલા ભાઈ નથી ને ત્યાં ભાઈ રસ કાઢવા માંડ્યા. જો એ ભાઈ રહ કાઢે છે. શીશોડાળા ભાઈ નથી ને એટલે આ ભાઈ પોતે રહ કાઢવા માંડ્યા. હવે મિત્રો, ફાઇનલ રસ આવી ગયો છે ને આ ભાઈ જો પીવા માંડ્યા છે, જુઓ.
રસ રાહુલભાઈ આજ પાય છે તો ભગવાનને આશીર્વાદ આપે તો બે બાયું મળે એકારે.
ઓ.
છોકરા વાળી.
જોયું ને, આવા આશીર્વાદ આપે બધા. બોલો ભાઈ કઈ નહીં બોલ્યો છે, એ બોલશે ને તો અણી કાઢ નાખશે બ્લોગમાં. તો હાલો, પેલા રસ પી લો. હું જાંબુડાથી તો ઘરે પહોંચી ગયા છે અને આ ભાઈ જો એ બાંગુ નાખે હૂતો છે. આખો દી આરામ જ કરે, બાકી કામે ધંધે કાંઈ નહીં. આ ફોનમાં જોવે, જો ઠંડુ પાણી પાઈ છે મને. રસ તો હમણાં પીધો છે, તો થોડુંક ઠંડુ પાણી પી લે એટલે મજા આવી જાય. હવે ઇન્સ્ટાગ્રામ જોવે છે ભાઈ. હાલો તો કન્ટિન્યુ. જાંબુડાથી તો ઘરે પહોંચી ગયો છું ને આ બેન જો ક્યારની કવડાવો, ભાગ લેવા જવું, ભાગ લેવા જવું, તો એને ભાગ લેવા લઈ જાઉં છું. અને આજનો વિડીયો અહીંયા સુધી. જો તમને બ્લોગ જોવા ગમ્યો હોય તો એક લાઇક, શેર એન્ડ ચેનલને નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય, જય માતાજી.